નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે શ્રધ્ધા હોય તો ભગવાનને પણ દોડવું પડે, વિશ્વાસ હોય તો ભગવાનને પણ દોડવું પડે. અને આપણે ઘણા એવા સંતોનું જીવન ચરિત્ર જોઈએ છીએ, જેમ કે મીરાબાઈ, નરસિંહ મહેતા, ભોજો ભગત જેવા ઘણા સંતો. તો સંતોની પાછળ ભગવાન ખરેખર દોડ્યા જ છે, પરંતુ ક્યારે એ સંતોને ભગવાન ઉપર શ્રધ્ધા અને વિશ્વાસ, સમર્પણ પૂરેપૂરું હોવું જોઈએ. જેવી રીતે મેરા મુઝ મેં કુછ નહીં, જો કુછ હે વહ તેરા, તેરા તુજકો સાંપ દૂં તો કહાં લગત હૈ મેરા. તો લાલી મેરે લાલ કી, જીત દેખું તિત લાલ, લાલી દેખન મેં ગઈ તો મેં ભી હો ગઈ લાલ. આવી રીતે પરમાત્માની લાલીમાં જે રંગાઈ ગયા છે એ જ લોકો ભગવાન ઉપર શ્રધ્ધા અને વિશ્વાસ રાખી શકે છે, એ જ લોકો ભગવાનને સમર્પિત થઈ શકે છે. બાકી કાચિંડાના જેમ રંગ બદલતા હોય, તમે જુઓ ચોમાસામાં કાચિંડો 3 ટાઈમ રંગ બદલે, સવારે જુદો દેખાય, બપોરે જુદો દેખાય અને સાંજે જુદો દેખાય. તો આવા દોરંગી જે હોય, જે લોકો કાચિંડા જેવા હોય, જે લોકોની ભક્તિ કાચિંડાના રંગ જેવી હોય, એ લોકો ભગવાન ઉપર કોઈ દિવસ શ્રધ્ધા અને વિશ્વાસ રાખી શકે નહીં અને ભગવાનને સમર્પિત થઈ શકે પણ નહીં. તો આજે આપણે આવી જ એક વાત કરવી છે એક માજીની. તો આ માજીને એક જ વીઘો જમીન, અને ચોમાસાની અંદર આ માજીએ પોતાના એક વીઘાના ખેતરમાં મઠ વવડાવ્યા. હવે જ્યારે મઠ વવડાવ્યા, મઠ ઉગી પણ ગયા, પરંતુ પાણીના નીચાળી જમીન એટલે પાણી ભરાઈ ગઈ તો અમુક મઠ બગડી ગયા. તો આ માજી મઠના એમના ખેતરમાં 80 વર્ષની ઉંમરે ધોકો લઈને ધીરે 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 ચાલતા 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 ખેતરના શેઢા ઉપર જઈને બેસે. તો ઘણા લોકો એમ કહે કે માજી, તમારે 80 વર્ષ થઈ ગયા છે, આ ધોકો હાથમાં લઈને તમે ચાલો છો, રસ્તો સારો નથી, ક્યાંક પડી જશો તો તમારો હાથ પગ ભાગી જશે. તો માજીએ કીધું કે ભાઈ, મારે મારા ખેતરમાંથી 100 મણ મઠ લેવાના છે અને મને ભગવાન ઉપર વિશ્વાસ છે, નારાયણ ઉપર મને શ્રદ્ધા છે કે મારો ભગવાન, મારો નારાયણ મને આમાંથી 100 મણ મઠ આપશે. તો લોકો કહે, માજી, આ તો એક વીઘો જમીન છે, એમ નારાયણ કેવડો મઠ તમારો બનાવે? એક મઠ જો ડુંગળી જેવડો બનાવે કે બટાકા જેવડો બનાવે કે રીંગણ જેવડો મઠ બનાવે તો વીઘામાંથી 100 મણ મઠ થાય, પણ એવડો મોટો તો મઠ હોય જ નહીં. એ માજી કે ભાઈ, મારે એ બધું જોવાનું નહીં, મને તો એક જ મારા નારાયણ ઉપર શ્રદ્ધા છે કે મારો નારાયણ, મારો ભગવાન મને આમાંથી 100 મણ મઠ આપશે. હવે આ ડોશીમાની જીદે, ડોશીમાના વિશ્વાસે, ડોશીમાની શ્રદ્ધાએ વૈકુંઠમાં ભગવાનને હલાવી દીધા. ભગવાન ચિંતાતુર થઈ ગયા અને આમાં ભગવાનને હલાવે તો એક જ માણસ હલાવે, જગતમાં કોઈની તાકાત નથી ભગવાનને હલાવવાની. ભગવાનને સિર્ફ એનું ભક્ત જ હલાવી શકે. એના પર શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો જ હલાવી શકે. આપણે જોઈએ કે ગોરા કુંભારના ત્યાં ભગવાન અને રૂક્ષ્મણી બંને ગધેડા પર માટી લાવતા હતા, તો ક્યારે આ બધું શક્ય બને? તો ભગવાને વિચાર કર્યો કે હવે શું કરવું? તો લક્ષ્મીજી કહે કે ભગવાન, તમારા પાછી તમારે શું તકલીફ આવીને પડી? ભગવાન કહે, લક્ષ્મીજી, આમાં કંઈ કહેવાની વાત જ નથી. એક માજીએ એક વીઘા જમીનમાં ચોમાસામાં મઠ વાવ્યા છે અને 80 વર્ષની ઉંમરે એ એક ધોકો લઈને ખેતરના શેઢા પર આખો દિવસ બેસી રહે છે અને મઠની ચોકી કરે છે, મઠની રખવાડી કરે છે.
અને એ માજીને એટલો વિશ્વાસ છે કે મને આમાંથી ભગવાન સોમણ મઠ આપશે જ. હવે લક્ષ્મીજીને કહે કે તું જ બોલ, હું જો બટાકા જેવડો મઠ બનાવું, રીંગણ જેવડો મઠ બનાવું, ડુંગળી જેવડો મઠ બનાવું તો સોમણ થાય, પણ એવડો મોટો તો મઠ બને જ નહીં. હવે મારે કરવું શું? હવે હું કેટલા મઠ, આખો મઠનો છોડ હું મઠ મઠ ભરી દઉં તોય વીઘામાંથી સોમણ મઠ થાય નહીં. હા, 5-7 વીઘા હોય તો સોમણ કરી આલું, પણ વીઘામાંથી મારે સોમણ મઠ કેવી રીતે કરવા? મારા માથે ધર્મ સંકટ આવીને પડ્યું. હવે કરવું શું? આ માજીએ તો મને ગભરાઈ નાખ્યો છે. ત્યારે લક્ષ્મીજીએ કહ્યું, ચલો ચિંતા કરશો નહીં, આપણે બ્રહ્માજી પાસે જઈએ. તો ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજી બ્રહ્માજી પાસે આવ્યા. ત્યારે બ્રહ્માજીને વાત કરી કે આ માજીને એક વીઘો મઠ છે ને એમાંથી સોમણ મઠની આશા રાખીને બેઠા છે, સોમણ મઠનો વિશ્વાસ છે, એમને મારા પર શ્રદ્ધા છે કે સોમણ મઠ ભગવાન મને આપશે. તો બ્રહ્માજી કે ભાઈ, આમાં હું કંઈ જ કરી શકું નહીં, કારણ કે એ માજીને તમારા ઉપર વિશ્વાસ છે, તમારા ઉપર શ્રદ્ધા છે, તો તમારે સોમણ મઠ તો આપવા જ જોઈએ. તો વિષ્ણુ ભગવાન કહે, બ્રહ્માજી થોડો વિચાર તો કરો, એમ તો હું કેવડો મઠ બનાવું તો વીઘામાંથી સોમણ મઠ થાય. તો બ્રહ્માજી કહે, ભાઈ મારે એ જોવાનું નહીં, મારો ન્યાય એવો છે કે તમારે માજીને સોમણ મઠ આપવા જોઈએ. તો બ્રહ્માજી કહે, ચલો કૈલાસ ઉપર. આ ટોળું આખી ગેંગ નાખું ટોળું, લાલા લશ્કર પોક્યું કૈલાસ ઉપર. અને ભોળોનાથ તો તમને ખબર જ છે, એ સમાધિ ચડાવીને બેઠેલા. જ્યાં ભોળાનાથની સમાધિ ઉતરીના ત્યાં પહોંચ્યા. એટલે ભોળોનાથ કે બસ આટલી જ રાહ જોઈ રહ્યા હતા. વિષ્ણુ કે રાહ જોવાની વાત છોડો, અહીં હું હલવાણો છું, મારે કરવું શું? હું ધર્મ સંકટમાં આવી ગયો. આવો પ્રશ્ન તો મારા જીવનમાં પહેલી વખત જ પ્રશ્ન આવ્યો છે, મારો રસ્તો કંઈક કાઢો, હું શું કરું હવે? તો ભોળેનાથ કે એવું શું બન્યું છે? એટલે વિષ્ણુએ શિવજીને કહ્યું કે એક માજી એક વીઘો મઠ વાવીને બેઠા છે અને એમાં એમને મારા ઉપર એટલી બધી શ્રદ્ધા છે, મારા ઉપર એટલો બધો વિશ્વાસ છે કે મને આમાંથી ભગવાન સોમણ મઠ આલશે. તો હવે મારા મઠ સોમણ આપવા કેવી રીતે? એમ તો હું કેવડો મઠ બનાવું? ઠીક છે, બટાકા વાય તો સોમણ આપત, રીંગણ વાય તો સોમણ આપત, પણ મઠ મારો સોમણ કેવી રીતે આપવા?
શિવજી કે યાર આમાં હવે મારું કંઈ ચાલે એવું નથી, તમારે મઠ તો આપવા જ પડે, કારણ કે ડોશીની શ્રધ્ધા તૂટે તો જ કંઈક મેળ પડે. ડોશીનો વિશ્વાસ તૂટે, સોમણમાંથી એનો વિશ્વાસ તૂટે તો જ કંઈક મેળ પડે, ન કે બાકી આમાં કંઈ આગું પાછું થાય એવું નથી. બાજુમાં જ ગણપતિ બેસી રહેતા, બુદ્ધિના દાતા. એ ગણપતિએ શિવજીને કીધું કે ભોલેનાથ, હે પિતાજી, હે બાપુ, તમારા ત્રણેયમાં કોઈ મગજ બગજ છે કે નહીં? શિવજી કે મગજ નથી તો શું છે? એટલે કે આનો રસ્તો કાઢો તમે. એટલે શિવજી કે પણ રસ્તો કેવી રીતે કાઢવો? એનો શ્રદ્ધાનો વિશ્વાસ છે કે સોમણ મઠ આપશે. ગણપતિએ કીધું કે આ ખોટો ખોટો આ ગળામાં ભરાઈને ફરો, એને શું કરવાનું? મેલી દો છૂટો ડોશી જોડે, હાલ જ ખબર ડોશીને કેટલા મઠ લેવા છે, તરત જ ડોશી બોલી જશે. ત્યાં વિષ્ણુ ભગવાન, લક્ષ્મીજી અને બધાએ રાજી રાજી થઈ ગયા. શિવજી પણ ખુદ રાજી રાજી થઈ ગયા કે વાહ ગણેશ વાહ, ધન છે તારી બુદ્ધિને. અને જ્યાં ડોશીમાં બરાબર શેઢા ઉપર બેઠા હતા તો શિવજીએ પાછું નાગને કહ્યું કે જો ધ્યાન રાખજે, તારે ખાલી ફૂંફાડો જ મારવાનો છે, તારે મઠ જ ઓછા કરાવવાના છે, બીજું કંઈ નાટક કરવાનું નથી. શિવજીનો નાગ એટલે કંઈ વાત જ જુદી. ડોશીમાં શેઢા પર બેસી રહ્યા હતા અને મઠમાંથી કાળોતરો મોટો દૈત, મોટો લોબો નાગ નીકળ્યો અને જ્યાં ડોશી બેઠા હતા ત્યાં આવીને સાપ આમ ઊંચો થઈને ફેણ મારી સુસ્કારો કર્યો. જ્યાં સાપે ફેણ મારીને જ્યાં સાપનો અવાજ સાંભળ્યો ત્યાં ડોશીમાં હલી ગયા. અરે મારા બાપ, હે ભગવાન, આમાંથી પરાણે પોંછેર મઠ થાય એવા છે અને આ હમણાં સાપ મને મારી નાખોત. તો બ્રહ્માજીને વિષ્ણુજીએ અને શિવજીએ કહ્યું સાપને કે બોલા માજી કેટલા મઠ બોલ્યા હવે? એટલે સાપે કહ્યું, નાગદેવતાએ કહ્યું કે ભગવાન, આ માજી હવે સોમણ મઠ પાંચેર ઉપર આવી ગયા છે. તો વિષ્ણુ ભગવાન કે હાસ, હવે કંઈ વાંધો નહીં, આને પાંચેર મઠ તો આપી દઈશું. તો ખરેખર જ્યારે એ માજીએ મઠ લીધા ત્યારે પાંચેર મઠ થયા. તો કહેવાનો મતલબ એ જ છે કે દેવ કોઈ પણ તમારો ઈષ્ટદેવ હોય, તમને એના પર શ્રદ્ધા અને વિશ્વાસ હોય, તમે એને સમર્પિત થઈ ગયેલા હોય, પણ એન્ડ ટાઈમે જ્યારે તમે પરીક્ષા લે અને તમે પરીક્ષામાંથી પાસ થઈ જાઓ તો તમને એક પગથિયું આગળ ચડવા મળે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.